ભાગવત એ શું છે? તો કહ્યું છે, તેને યમ વાંગ્મયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરેહે. ભાગવત એ પ્રત્યક્ષ ભગવાનની વાંગ્મયીન મૂર્તિ છે, મતલબ શબ્દ પ્રતિમા છે. જુઓ, જે પથ્થરની મૂર્તિ હોય ને એને આપણે પાષાણમયી મૂર્તિ કહીએ છીએ. જે લાકડાની મૂર્તિ હોય એને આપણે દારૂમયી પ્રતિમા કહીએ છીએ. જે ચાંદીની મૂર્તિ હોય એને આપણે રજતમયી પ્રતિમા કહીએ છીએ. જે સોનાની મૂર્તિ હોય એને આપણે સુવર્ણમયી મૂર્તિ કહીએ છીએ. એ જ રીતે ભાગવત એ ભગવાનની વાંગમયી મૂર્તિ છે, શબ્દમયી પ્રતિમા છે. ભાગવતનો એક એક શબ્દ એ કોણ છે? સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા જ છે. માટે આને ચાંદલો કરવામાં આવે છે, આને ચોખા ચડાવવામાં આવે છે, આના ઉપર ફૂલ ચડાવવામાં આવે છે, આની આરતી કરવામાં આવે, આની પરિક્રમા કરવામાં આવે છે. કેમ? કારણ કે આ કોઈ સામાન્ય પુસ્તક નથી કે જેને સારું પૂંઠું ચડાવીને લાઇબ્રેરીમાં મૂકી દેવાય. આ સાક્ષાત ભગવાન છે, માટે એને મસ્તક ઉપર લઈએ છીએ. તિરોધાય પ્રવિષ્ટોયમ શ્રીમદ ભાગવતાર્ણવ એવું કહ્યું છે કે જ્યારે ભગવાન કૃષ્ણ સ્વધામ ગમન કરતા હતા એ સમયે ઉદ્ધવજી કૃષ્ણના પાસે આવીને રડવા લાગ્યા અને ભગવાનને કહ્યું કે તમે જશો નહીં. કેમ? કહ્યું, પ્રભુ, એક કંસ, એક જરાસંઘ, એક દુર્યોધન, એક શિશુપાલ, આ તો બધાની સંખ્યા એકમાં હતી, જેને મારવા માટે થઈને તમે આવ્યા. પણ હવે તો કલયુગ આવ્યો છે અને કલયુગના અંદર ઘરે ઘરે કંસ, જરાસંઘ, દુર્યોધન, શિશુપાલ આ બધા ઘરે ઘરે થવાના. હવે તમારી જરૂર વધારે છે, એવા સમયે તમે જવાની વાત કરો છો. ત્યારે ભગવાને કહ્યું કે ઉદ્ધવ, હું ક્યાંય જતો નથી.
કેમ? ભગવાને કહ્યું કે હું મારા તેજ સહિત શ્રીમદ ભાગવતની અંદર પ્રવેશ કરું છું અને હવે ભાગવતના રૂપમાં હું ગામ ગામ સુધી જઈશ, ઘર ઘર સુધી જઈશ, વ્યક્તિ વ્યક્તિ સુધી જઈશ અને વ્યક્તિના વિચારોમાં જે રહેલી વૃત્તિઓ છે, કંસ વૃત્તિ, શિશુપાલ વૃત્તિ, દુર્યોધન વૃત્તિ, જરાસંઘ વૃત્તિ, કાલીય વૃત્તિ, આ વૃત્તિનો વિનાશ વિચાર બનીને કરીશ. અને એ વિચાર બનીને કૃષ્ણ આપણી પાસે આવે છે. શાના રૂપમાં? ભાગવતના રૂપમાં. કારણ કે ભાગવતમાં તો કંસ એક મિનિટમાં મરી જાય છે, એને બહુ વાર નથી લાગતી મરતા. શિશુપાલ, દુર્યોધન, આ બધાને ભાગવતમાં મરતા વાર નથી લાગતી. જરૂર છે જીવનમાં મરવાની. ભાગવતમાં તો મરી જવાના છે, પણ આ વૃત્તિઓ જે આપણી અંદર બેઠી છે, હિરણ્યકશ્યપુની વૃત્તિ, હિરણ્યાક્ષની વૃત્તિ, આગળ જોતા જઈશું. જેમ જેમ કથા ચાલે એમ એમ આ બધી પાંખડીઓ ખુલશે અને આપણે આપણી જાતને જોવાની છે. આમાં કથા શું છે? દર્પણ છે. અને દર્પણ તિસ્મારખાની પણ શરમ રાખતું નથી. દર્પણ આગળ તમે ઊભા રહો ત્યારે જેવા હો તેવા દેખાઓ. તિસ્મારખાની પણ શરમ દર્પણ રાખે નહીં. અને એમ ભાગવત એ દર્પણ છે. આની આગળ બેઠા છીએ તો જેવા હશું તેવા દેખાઈશું. દર્પણ આગળ આપણે ઊભા રહીએ અને આપણને ખબર પડે કે આપણા ચહેરા ઉપર ડાઘ પડ્યો છે, તો તરત જ શું કરીએ? રહેવા દઈશું નહીં, કપડું લઈને સાફ કરી દઈશું. એમ ભાગવતની કથા સાંભળતા હોય ત્યારે ખબર પડે કે અરે, આ ખરાબ વૃત્તિ તો મારા અંદર પણ છે, હું પણ કંસ જેવો છું, હું પણ શૂર્પણખા જેવી છું, મારા અંદર પણ કઈ કઈ જીવે છે. તો પછી શું કરવાનું? એ ડાઘને રહેવા દેવાનું નહીં, એને શું કરવાનું છે? સાફ કરવાનો છે. આવો આગળ જેમ જેમ કથા ચાલશે તેમ તેમ આપણે આ દર્પણની અંદર આપણા જાતને જોઈશું અને પ્રભુને પ્રાર્થના કરતા કરતા આ વૃત્તિઓને આપણે સાફ કરીશું, વિનાશ કરીશું. એ ભાવ સાથે આજની કથાને અહીંયા વિરામ આપું છું. મારી સાથે થોડીક વાર માટે ભગવાનના નામનો આશરો લઈએ. Krishna Govind Govind Gopala,
Krishna Govind Govind Gopala,
Krishna Govind Govind Gopala,
Krishna Govind ગોવિંદ ગોપાલા. મુખ મુરલી મનોહર નંદલાલા.
મુખ મુરલી મનોહર નંદલાલા.
ઓ ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ
ગોવિંદ ગોપાલા. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ
ગોવિંદ ગોપાલા.
જુઓ, આ ઝાંખી જોઈ રહ્યા છો બધા? શાની ઝાંખી છે બોલો? આ ગોકર્ણ, પેલી બાજુ હા ધુંધુકારી, અને આ કથા સાંભળીને તમે એની જ ઝાંખી છે. ધુંધુકારી પહેલા પેલી બાજુ ઊભો ને એવો હતો પિશાચ, અને ગોકર્ણજીના મુખેથી કથા સાંભળીને પછી આવો બન્યો, દેવ જેવો બન્યો. પહેલા કેવો હતો? દાનવ હતો, પણ કથાની શ્રવણ કરીને કેવો બન્યો? દેવ બન્યો. બસ આપણે પેલી બાજુથી આ બાજુ આવવાની કોશિશ કરવાની છે, બરાબર ને? કૃષ્ણ
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ મેરો હૈ ગોપાલ મેરો હૈ.
ગોવિંદ મેરો હૈ ગોપાલ મેરો હૈ.
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હૈ.
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હૈ.
ગોવિંદ મેરો હૈ ગોપાલ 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 મેરો હૈ.
ગોવિંદ मेरो है, गोपाल मेरो है।
आइए इस कथा को यहाँ पे विराम दे। मेरे साथ सब लोग जय जय श्री राधे,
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 जय जय श्री राधे।
श्री वृंदावन बिहारी
लाल की
જય। બધા અહીંયા બેસજો. અહીંયાથી સૂચનાઓ જે જાહેરાત થાય છે એ ધ્યાન રાખો, પછી ઊભા થઈશું. આરતી હજી કરવાની બાકી છે આપણે.
આજે સવારે જે ભાઈ બહેનો પૂજામાં બેઠેલા હતા તે અને એ સિવાય બીજા જે ભાઈ બહેનોના નામ બોલાય તે બપોરની આજની આરતીમાં ઉપસ્થિત થશે. પટેલ ભીખાભાઈ નરોત્તમદાસ ટાટોર, પટેલ જયંતિભાઈ નાથાલાલ ધરુસદા, પટેલ નીતિનભાઈ ડાયાલાલ વાહજી, સ્વ પટેલ કાંતિલાલ.